Hospital આવી ગયો દેવી સર. આખી આ ફાટી ગઈ રિપેરિંગમાં. કેમ છો બધા? ઉઠી ગયો છું. મમ્મી જવાની છે કંપનીમાં, એટલે ઘર જલ્દી જલ્દી કરીશ, ઈપીસી કરીશ. ખાવું પકાઈ ગયું. હું અગરબત્તી કરી લઉં પછી તો મમ્મી જઈશ કંપની. કેમ મમ્મી કંપનીએ જઈશ? તમે બોલતા નહીં ખબર, ના ખબર. હા.
લખામામાં નડેલું લઈ છે.
કામ.
સારું.
હા, રોટલી. હા, और શાક और ચાય. તો ભાઈઓ, હું જાઉં છું હવે વરંગબારા, અહીંથી દીવ, કે મારે જલ્દી જવું પડીએ. હવે મમ્મી મને ઉઠાડી દીધો, એનું પૂગી ખરી. હું જલ્દી નીકળું અહીંથી ને અપોઇન્ટમેન્ટ લખાવું મારી પોતાની. અહીંથી રિક્ષામાં પણ ઢાંઢિયા છે મારા ગામમાંથી, માધુરમાંથી. હવે જોઈએ હવે કેમ છે ને કેમ નહીં. પેલા નીકળતી આટો થઈ ગયો હું. ચાલો નીકળી પેલા અહીંથી. વેલણ આવી ગયો, પણ અહીં એક રિક્ષા પણ નથી. ભાઈઓ, કેમ કરું? અહીં થોડું હાલીને જાઉં અડધે સુધી. કોઈ નથી એમ ત્યાં. દાંડિયા જોઈ ગયો, રિક્ષા જ ના મળે. તો વરંગબરા ભૂગી આવ્યો. હું જાઉં બીજાની દુકાને ચા પીવા આરામથી. નીતિન ઉઠોસ, યશપાલ હજી આવી ગયો છે, ત્યાં જામ પેલા. અચ્છા, તારા પૈસાની છે. <laughs> તારા પૈસાની છે. ભાઈઓ, આ ગાડી આપવાની છે નીતિન ને યશપાલને. આખી આ ફાટી ગઈ રિપેરિંગમાં, સર્વિસમાં જ આપવાની છે. મારે જવાનું દવાખાને, એટલે હું ઊભો છું અહીંયા. અમે આ ગાડીને હવા ભરાવા આવ્યા, ઓછી હવા છે. ઉપર થઈ ગઈ. હવા કેમ નીકળી? સાલી થઈ ગઈ. તૈયાર ખોરાક સાલી ગયેલા. ના, પરફેક્ટ જ લાગે. ચેક કરે છે. હોસ્પિટલ આવી ગયો, દેવી સરકારી હોસ્પિટલ. એટલે અંદર જાય કેટલાક વાર આવે છે. એટલી લાંબી લાઈન તો છે. 131માં જવાનું છે હવે. ત્યાં જઈને કામ કે ખબર નહીં.
પૈસા નીકળો, મોબાઈલ મોબાઈલ ઓછું જવાનું ને કસરત કરવાનું. તો પેલું જામ અહીંથી બહાર નીકળ્યું પેલા ત્યાંથી આવી ગયો. મને કીધું કે તારો ભાઈ મોબાઈલ ઓછો રાખ, ઓલું કર ને ઓછો કર. જામ ગાડી લેવા માટે, ગાડી એટલે બસ ગોટ્યું, બસમાં ચડી જાવ. હવે જલ્દી છે બસ જોઈએ, ચડી જાવ. એકલો જ આવ્યો જ ભાઈ, ગાડી વાર તો વહી ગયા પાછા એ લોકો, એટલે મારી વાર લાગે એટલે મોકલાવી દીધું. હારા મારું કામ છે ઘરે એટલે. તો ભાઈઓ, બસમાં બેસી ગયો. હવે બસ વાળો ખબર ઉપાડી, મને કંઈ ખબર નથી. કામ કરું બેઠે બેઠે રીલ જ જમવા તો એ ધંધો કરીએ. હજી બસમાં કોઈ આવ્યું નથી, તમે બતાવો આગળ. આગળ પાંચ છ માણસો આવ્યો છે. આ કોટો સીટ આખી ખાલી જ છે, બધી ખાલી જ છે, એવું નથી. જવાનું પડે તમારે. હવે 11:30 થઈ ગયા છે ને પુગતે પુગતે 12 વાગી જાય. તરમાંથી હવે કોતરા પી ગયો તર એટલે ઘેરે જામ હવે. હેલો ગાઈસ, ઘરે આવી ગયો. મેં ટીવીનો અવાજ તો દેખો, ટીવીનો અવાજ તો ઓછો કરે. હા, તો
सॉरी अक्षय, ये हार्पिक से बेटर है। कोई जरूरत नहीं अक्षय, क्योंकि हार्पिक से बेटर नया बेस्ट एवर।
પેલા મોઢું મોઢું ધોઈ ખાવાનું કરીએ. શાકમાં છે ગોવારો ઓર ભાત, તો ખાવું ખાઈ લે. તો ભાઈ આવડે ઉઠો મેં, ઉઠીને ચા તો મૂકો ને દૂધ પી મૂક્યો, દૂધ પીવાનો છે. ને વાગી ગયા 6:30. ઉઠવા ઉઠવામાં મારે વોકિંગ પર જવાનું હતું, પણ વોકિંગ પર ગયો નથી. જાઓ એટલે હવે અહીંયા જાતો 7 વાગી જાય, એટલે પછી રાત પડી જાય, એટલે જવું નથી આજે, કાલથી જ હવે. ચા પી લે, એટલે ચા ક્યાં દૂધ પી લઈએ, પછી જરાક બહાર જાય. હાલો ભાઈઓ, જાય કાર્તિક બહેન, કામ લાગે છે એની બહેન, તો ત્યાં જાય પેલા. હાલો ભાઈ, દવાખાને. અને ભાઈ મમ્મીની ગોળી લેવાની છે. ગોળી તો ને કાલે ગોળી લીધી કે કામ કીધી? કાલે ગોળી, કાલે ગોળી શું કીધી? ડૉક્ટર વહી ગયા કાર્તિક, ડૉક્ટર વહી ગયા. તો ભાઈઓ, ઘરે આવી ગયો અને ઘરે તો કવાન આવી ગયો હતો. પછી ઘરે હું તો પલંગ બેઠા આવીને ઘરે આવીને ડાયરેક્ટ સુઈ જ ગયો હતો. પછી તમને કીધું હું ઉઠું ઉઠું ડાયરેક્ટલી તો મેં કંઈ સાપ પણ ગયો ઘરમાં. હવે દૂધ લેવો, દૂધ લેવો તો મને તેમ લાગે કે બોર ખાવા જોઈએ. હવે પાણી નાહવું પણ પડીએ, કેમ કે દવાખાનાથી દવા ઓલું તો આપેલું છે મને દવા, તો દવા તો મારે ચોપડવી પડીએ ને, એને નાહવું પડીએ. ને મારો હાલત દેખો, ऐसा ही पड़ा है सब कुछ. તો જલ્દી વાટકા બાટકા દૂધ પીને એમ કરી દે, સવારની ચા પીને એમ કરી દો. તો જલ્દી કામ કરીએ, કામ પર લાગીએ.
હાલ બનાવ્યું.
આલુ પર રોટલા છે એમાં તો પકાઈને હું કરે ઉઠ્યા.
તો હમારી તો લાખ ફાડે મને કાલે પકાવીને ધાની.
હમારવાની છે, હમારવાની છે.
હે?
તે દેખવું પણ નહીં ક્યાંય પકાવેલ આપેલ છે, તો જોઈ તો લેવાય તારે.
એટલે મને થોડી ખબર છે, તો ખાઈ લીધું.
મેં ક્યાં ખાધું? તું ભેગા ખાય મને. તો ભાઈઓ, મમ્મી આવી ગઈ એટલે નાઈને આવડે મમ્મી આવી ગઈ હતી. તો અહીં આવીને થોડું ફ્રેશ થઈ ગયો, મન ફિટ. હે રાજાનો છે દાબલો ભરીને હાકશે.
આ છે ને પરમ દિવસ લઈને છે.
નાવડે કામ હવાને કામ નથી.
હવારે હું તો લોટલી પકાવી, મેગી પકાવી.
હા. હા, તો હું કાલે મેગી પકાવી લે એમ.
હે?
કાલે મેગી પકાવી લે.
હવે બકાલું તને કાઢતી છે ને હમાર લેજે.
કાલે હું છે?
શુક્રવાર છે મારો.
હા, તો કાલે હું મેગી પકાવીને, શુક્રવાર છે ને.
લોટલી મને 4 વાગ્યાનું ઉઠવું પડે લોટલી કરવા.
તો હોંડિયા ફોલ લે.
તને ફોલતા આવડે છે?
અમને તો ખાટા દારૂ હોંડિયા ફોટા ખાટા ફોલ લે. તો ભાઈ, હોંડિયા ફોલ લીધા મેં. હોંડિયા મૂકી દીધા પાછા ફ્રીજમાં. અમારા ઘરે સ્ટોક રાખવો પડે કેમ કે મમ્મી કંપનીમાં જઈશ એટલે હોંડિયા છે. ઓલા બીજા છે અંદર, એ હું ડેટકા છે, ડેટકાના ખાવું પેલું સીમન નથી આવ્યું તો ખાવું અહીંયા તો ખવાઈ જાય. રોટલા અને શાક છે એ ખવાઈ ગયા. તો રાજા બજા પકાવવા લાગી, મને ખબર નથી. આજે રાજા જ હે, રાજાનું આ રોટલા છે ને, તો હું ખાઉં, ખાઈ લે. હાલો ભાઈઓ, મેં ખાઈ લીધું ને ખાઈ નાખવા આમ પાપડ ખબર નહીં મમ્મી લેવી હતી ને. હા, હાલો, કાર્તિકને પૈસા આપવાના છે દૂધના, દૂધ લેવું એટલે ત્યાં આપણે જાવ ને થોડું ઘણું દૂધ બોર મળે એને પૈસા હતા, દૂધના પૈસા લે, પૈસા લે. બોર નથી આમાં, એક કાંઈ બોર નથી. અરે, આજના બોર પાવાનું છે.
એ હા, બોર તો છે પાકા છે.
કાસા છે લા બોર.
અહીં એક બોર.
તો ભાઈઓ, આજે તો બ્લોગ હું એન્ડ એટલે કે પૂરો કરું ઘરમાંથી જ. મમ્મી બરાબર કે ભાણા ધોઈશ એટલે હું થોડું ટીવી જોમ્સ ને બ્લોગ એડિટિંગ કરતો હતો, બીજું કંઈ કરતો હતો નહીં. બ્લોગ એડિટિંગ થઈ ગયો ને બ્લોગ દેખવા માટે ધન્યવાદ. ऐसे सपोर्ट करते रहो और thank you. ને બ્લોગ પસંદ આવે તો સબસ્ક્રાઈબ કરો. તો ફિર મિલતે हैं નવા બ્લોગમાં નવે. બાય. તો ભાઈઓ, હવે ઘરે આવી ગયો, કંઈ જોવા તો ક્યાંય.